તો મિત્રો, આવનારા દિવસોમાં માવઠાની શક્યતા બની રહી છે. ઘણા મોડેલ સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા દર્શાવી રહ્યા છે. તો તે વિશે અને આવનારા દિવસોમાં તાપમાનની શું સ્થિતિ રહેશે તે વિશે વાત કરવાની છે. તો જે મિત્રો ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હાલ ગુજરાત સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાનનો પારો 38 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યો છે. તો આવનારા દિવસોમાં પણ, એટલે કે તારીખ 30 સુધી આ મુજબ જ સ્થિતિ રહે તેવી શક્યતા રહેલી છે. ત્યારબાદના દિવસોમાં ગરમીનો પારો ઊંચો જવાની શક્યતા છે, જેની અપડેટ આગળ આવશે. તો મિત્રો, હવે વાત કરીએ માવઠાની. તો ઘણા દિવસોથી અમેરિકન મોડેલ અને બીજા અન્ય મોડેલ પણ ગુજરાત સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠાની શક્યતા બતાવી રહ્યા છે. તો બીજી તરફ યુરોપિયન મોડલમાં હજી કોઈ માવઠાની શક્યતા નથી, પણ આપણે સાવચેતી જરૂરી છે. એટલે તારીખ 1 5 તારીખ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના અમુક વિસ્તારોમાં સામાન્ય અસ્થિરતાના કારણે છાટાછૂટી અને અમુક ભાગોમાં હળવા ઝાપટા પડે તેવી હાલ મુજબ શક્યતા રહેલી છે, જેમાં હજી ઘણો ફેરફાર સંભવ છે, કારણ કે હજુ ઘણા મોડેલ માવઠું નથી બતાવી રહ્યા. તો માવઠા વિશે આગળ પણ અપડેટ આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. હાલ રજા આપશો, આભાર.